તારીખ સત્તાવીસમી ઓગસ્ટ અને બુધવારના રોજથી હિન્દુઓના આરાધ્યદેવ ભગવાન શ્રી ગણેશજીની ગણેશ ચતુર્થીના રોજથી સ્થાપના કરવામાં આવી છે. ત્યારે ચોક બજારના કોંગ્રેસ ભવનની ગલીમાં આવેલા છેલ્લા ચાલીસ વર્ષથી ગણેશજીની સ્થાપના કરનારા શ્રી શિવશક્તિ ગણેશ મહોત્સવ મંડળની શ્રીજીની પાલખી યાત્રામાં અનેકો ભક્તો જોડાયા હતા અને ઢોલ નગારાના અવાજે ઝૂમ્યા હતા. તેની પર આપણે નજર કરીએ. મિત્રો, સત્તાવીસમી ઓગસ્ટના બે હજાર પચીસના રોજથી આજથી ભગવાન શ્રી ગણેશજીના ગુણગાન ગાવાના દિવસો અત્યારે surat સહિત દેશ અને દુનિયાભરમાં થઈ રહ્યા છે. અત્યારે આપણે surat શહેરના સોની ફળિયાની અંદર શિવશક્તિ ગણેશ મહોત્સવ છેલ્લા ચાલીસ વર્ષથી જે આયોજન કરે છે પોપાવાડા હોસ્પિટલની બાજુમાં, અહીંયા અનેકો ભક્તો છે, આપ જોઈ રહ્યા છો. થનગનાટ તેવલોકન થઈ રહ્યો છે કે તેઓ શું કહેવા માગે છે. અહીંયા જે છે દર્શનભાઈ વાંકાવાળા, આપણે એમને મળીએ. જી નમસ્કાર દર્શન.
હા, નમસ્કાર.
જે રીતે ખૂબ જ સુંદર મજાનું આયોજન થાય છે અને તમારો સહયોગ પણ આમાં ઘણો બધો હોય છે. સર
અમારું આ આયોજન છેલ્લા ચાલીસ વર્ષથી થાય છે અને અમારી આ ત્રીજી પેઢી છે અને અમે સાંસ્કૃતિક રીતે કાર્યક્રમો યોજીએ છીએ. જેમ કે અમારા કથાનું બી જ્યારે આયોજન થાય છે ત્યારે અમે તમામ કાર્યકર્તાઓ બહારથી આવીએ છીએ. અમે અહીંયા એક પણ કાર્યકર્તા રહેતા નથી, પણ અમારી જે પરંપરા જે અમારા પૂર્વજો મૂકી ગયા છે એ પરંપરાને અમે આજે બી યથાવત રાખી છે. જેમ પહેલાં અમારા પૂર્વજો જેમ પાલખી યાત્રા કાઢતા હતા, એ આજે બી અમે એ જ રંગે ચંગે અને સાંસ્કૃતિક કાર્યક્રમોને ધ્યાનમાં રાખીને એ પ્રમાણે પાલખી યાત્રા કરીએ છીએ અમે.
દર્શન, મેં તમને જોયા જ્યારે નાના હતા ત્યારે પણ તમે આમાં જોડાતા હતા અને અત્યારે મોટા થયા છતાં પણ સાથે સાથે તમે રહો છો.
મારી સફળતાના સાક્ષી છે બાપા. મેં બાપાને હંમેશા સાક્ષી માન્યા છે. મારું જીવનની શરૂઆત જ મેં અહીંથી કરેલી છે, શિવશક્તિ ગણેશ મંડળથી, અને ત્યાંથી જ હું આગળ વધ્યો છું અને બાપાના આશીર્વાદથી હજુ બી હું આગળ વધતો રહું છું. એટલા માટે જ આજે હું એ પાલ રહું છું, તેમ છતાં હું અહીંયા આવીને જોડાઉં છું.
મિત્રો, અહીંયા હા નિધિ, શું કહેવા માંગો છો?
વાંકાવાલા.
તમારા ચહેરા પર અત્યારે ખુશી છે ગણપતિ બાપાની.
હોય જ ને, અમારા બાપ્પા જ્યારે અમારા ઘરે આવે ને અમને ખુશી ના હોય એવું તો બને જ નહીં. અમે એકદમ જ હાર્દિક રીતે અને હૃદયપૂર્વક બાપાનું સ્વાગત કર્યું છે.
ચાલીસ વર્ષથી આ અહીંયા શિવશક્તિ ગણેશ મહોત્સવ ઉજાય છે. અહીંયા પાલખી કાઢવામાં આવે છે અને આ વર્ષે પહેલી વાર એવું થયું છે કે બાપાની પાલખી લેડીસોએ લીધી છે, ઉચકી છે, તો ઘણો આનંદ થાય છે. જે.
પણ અમે અહીંયા આવવાનો એટલો ઉત્સાહ હોય છે અને અહીંયા મજા આવે છે અમને પાલખી યાત્રામાં. જે અમને મહિલાઓને જે રીતે તમે લોકો ભાગ લેવામાં એ પ્રોત્સાહિત કરો છો, એમાં અમને ઘણું મજા આવે છે. અને જે રીતે અહીંયા બાપાનું સ્વાગત કરીએ છીએ તે જોવાલાયક હોય છે અને સૌથી અનોખું હોય છે. અમે બેન્ડ બાજા ઢોલ સાથે બાપાનું સ્વાગત કરીએ છીએ પાલખી યાત્રાથી. Thank you.
હાજી, આપનું નામ?
શિવાંશ.
અચ્છા, કયા સ્ટાન્ડર્ડમાં છો?
First time.
અચ્છા, કેટલું ભણો છો? કેવું લાગે છે તમને આમ ગણપતિ બાપાનું?
ફાઇન લાગે છે.
શું કહો છો ગણપતિ બાપા માટે? ગણપતિ બાપા.
મોર્યા.
હા હા જી નિધિ.
હા, પહેલાં તો જય ગણેશ બધાને. ગણપતિ બાપ્પાની સ્થાપના અહીંયા ચાલીસ વર્ષથી થાય છે. હું તો જો કે નાની હતી ત્યારથી જ હું મારા પપ્પાની સાથે અહીંયા જોડાઈ છું. મારા પપ્પા ઘણા નાના હતા ત્યારથી આ ગ્રુપમાં છે અને અહીંયા જ બસ બધા સ્થાપના કરે છે, બધા દૂર દૂરથી અહીંયા આવે છે અને બાપાને સ્વાગત કરીએ છીએ જે રીતે પાલખી કાઢીને, કે આમ આખા સુરતમાં બધી જગ્યાએ બધું બહુ સરસ રીતે બધી સ્થાપના થાય છે, પણ આ શિવશક્તિ ગણેશ મહોત્સવમાં પાલખી દ્વારા બધી સફળ પણ થાય છે. અને પ્લસમાં એ વસ્તુ કે આ શિવશક્તિ ગણેશ મહોત્સવની જે વર્ષો પહેલાં એક મૂર્તિ હતી એ આજે પણ મ્યુઝિયમમાં સ્થાપના કરવામાં આવી છે. અને એ મ્યુઝિયમમાં જ્યારે સ્થાપના કરી હતી ત્યારે એ વસ્તુ આમ હજી અમે પણ મારા પપ્પા પાસેથી સાંભળીએ છીએ એ વસ્તુ, તો અમને પણ બહુ જ આનંદ થાય છે કે હા, અમે પણ એ મંડળમાં છે, એ ગ્રુપમાં છે કે જ્યાં બાપા આટલી રીતે સાક્ષાત રીતે અમારી સાથે રહી છે.
છે. હું અડાજણ રહું છું અને આ જે રીતે સાંભળીને ઘણો આનંદ થાય છે. અને આજે દસ દિવસ ગણપતિ બાપ્પાની સેવાની સાથે અમે બધા એક સાથે એક પરિવારની જેમ દસ દિવસ અલગ અલગ પ્રવૃત્તિ કરતા હોય છે અને સાથે ભક્તિ પણ કરતા હોય છે. જ્યાં પૂર્ણ થાય એવી અમારી શુભેચ્છા.
હાજી, આપનું નામ?
મિસલ વિટેશ ગોહિલ.
હા, સરસ. કયા સ્ટાન્ડર્ડમાં છો?
છઠ્ઠામાં.
અચ્છા, ઇંગ્લિશ મીડિયમમાં.
હ.
આ ગણપતિ બાપા માટે શું કહો છો?
મોર્યા.
અચ્છા, અમે જાણ્યું છે તમને કંઈક એક અલગથી વસ્તુ કંઈ ભાવે છે વધારે, કઈ છે એ વસ્તુ?
પાણીપુરી.
પાણીપુરી બહુ ભાવે છે.
હ.
તમારો ચહેરો પણ પાણીપુરી ગલગોટા જેવો જ છે. મિત્રો, આ હતા શ્રી શિવશક્તિ ગણેશ મહોત્સવના ભક્તો. છેલ્લા કહી રહ્યા કે ચાલીસ વર્ષથી ગણપતિ બાપાનું આયોજન થાય છે. પેઢી દર પેઢી લોકો અહીં આવતા જાય છે. નવું જનરેશન પણ ગણપતિમાં જોડાઈ જાય છે. હમણાં જે એક ટીનેજર્સ હતા તેમને કહ્યું છે કે અહીંયાની એક મૂર્તિ હતી જે લેસપટ્ટી અથવા તો ખાસ કરીને નાણાં છડીની ગણપતિ બાપાની મૂર્તિ હતી, એ લોકો મ્યુઝિયમમાં લઈ ગયા હતા કારણ કે મૂર્તિ ખૂબ જ ગમી ગઈ હતી. આ છે શ્રી શક્તિ ગણેશ મહોત્સવનો મહિમા, જેને ચાલીસ વર્ષ પૂરા થયા છે. બોલો ગણપતિ બાપા. જી ટન ચેનલ માટે હું પ્રકાશ વાળા, કેમેરા વિજય મકવાણા સાથે સોની ફરિયા, surat.